દોસ્તો, વર્લ્ડ ઇનબોક્સ એકેડમી-ભાવનગર ખાતે આગામી સમયની અંદર અમે મુખ્ય પરીક્ષા માટે સ્પેશિયલ બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ. મુખ્ય પરીક્ષાની બેચ એટલા માટે, કારણ કે આગામી સમયમાં જ્યારે લેખન માટેની કોઈ પરીક્ષા આવે, સીસી માટે આવે, પીએસઆઈ માટે આવે કે અન્ય આ પ્રકારની કોઈ પણ એક્ઝામ માટે લેખનની બાબત આવે, તો વિદ્યાર્થીઓ એના માટે કોન્ફિડન્ટ રહે. પ્રિલિમ પરીક્ષા તો પાસ થઈ જાય પણ મેન્સની અંદર રહી ન જાય, એના માટે થઈ સ્પેશિયલી આ ઉદ્દેશ સાથે ડેડિકેટેડ એક બેચ કરીએ છીએ, જે વીકેન્ડ બેચ રહેશે. શનિ રવિ એના લેક્ચર આવશે અને આ જે બેચ છે ઓફલાઈન અને લાઈવ બંને મોડમાં અવેલેબલ રહેશે. એનો મતલબ એ થાય કે રૂબરૂ ક્લાસમાં પણ ભણી શકાય અને એ જ સમયે એના લાઈવ લેક્ચર પણ તમને એપ્લિકેશનના માધ્યમથી મળે. આ બંને રીતે બેચ અવેલેબલ છે. તો મુખ્ય પરીક્ષાને જે અત્યારથી ટાર્ગેટ કરવા ઈચ્છતા હોય અને જેમને ભવિષ્યની અંદર પીએસઆઈ માટે મેઇન્સ, એ જ રીતે સીસી, ત્યાર પછી અન્ય કોઈ આ પ્રકારની ભરતી માટે એપિયર થવાનું હોય તો અત્યારથી જોડાઈ શકે, પ્રેક્ટિસ કરી શકે. અને લેક્ચર દરમિયાન એકદમ સરસ પદ્ધતિસર લેક્ચર આપવામાં આવશે, જેમાં ક્વેશ્ચન આન્સરની પ્રેક્ટિસ કરવામાં આવશે. મુખ્ય પરીક્ષાની તૈયારી કઈ રીતે કરાય, એમાં લેખન કઈ રીતે હોવું જોઈએ, શબ્દની મર્યાદામાં કઈ રીતે આપણે ઇફેક્ટિવ લેખન કરી શકીએ. ત્યાર પછી ઓવરઓલ મુખ્ય પરીક્ષાની અંદર જે અત્યાર સુધીમાં પરીક્ષાઓ લેવામાં આવી એમાં કટ ઓફ કઈ જગ્યાએ રહ્યું, આ તમામ પ્રકારની માહિતી સાથે આપણે એક સેમિનાર કરીએ છીએ. આ સેમિનાર દોસ્તો કઈ તારીખે છે? ઓગણત્રીસ નવેમ્બરના દિવસે છે, સવાર અગિયારથી એકની અંદર છે. આ સેમિનારમાં જે વિદ્યાર્થીઓ જોડાશે એ રૂબરૂ પણ જોડાઈ શકશે અને લાઈવ માધ્યમથી પણ યુટ્યુબમાં જોડાઈ શકશે. સેમિનાર એટેન્ડ કરવાથી તમને માહિતી મળશે મુખ્ય પરીક્ષાની તૈયારી થાય કઈ રીતે, મુખ્ય પરીક્ષાનો હાવ કઈ રીતે દૂર કરી શકાય, અને સેમિનાર એટેન્ડ કર્યા પછી તમે એકદમ હળવા ફૂલ થઈ જશો. અને સેમિનાર શનિવારે કર્યા પછી રવિવારના દિવસથી આપણે બેચ સ્ટાર્ટ કરીએ, જેનો ડેમો લેક્ચર પણ યુટ્યુબમાં આપણે લાઈવ કરવાના છીએ. તો ડાયરેક્ટ તમે બેચમાં પણ જોડાઈ શકો અને સેમિનારમાં પણ જોડાઈ શકો. તો દોસ્તો, મળીએ છીએ આપણે ઓગણત્રીસમી તારીખે સવારે અગિયારથી એકના સમયમાં. લાઈવ અથવા રૂબરૂ માધ્યમ બંને રીતે તમે જોડાઈ શકશો. Thank you.